નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar એવી ઓઝા સંસ્કાર ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ પોતાના શિક્ષકો સાથે lakhtar પોલીસ સ્ટેશન સહિત લખતરની સરકારની કચેરીની મુલાકાતે પહોંચી. તેમના દ્વારા પોતાના શિક્ષકો સાથે રહી અને વિવિધ સરકારી કર્મચારીઓ પાસેથી તેમની કચેરીની અંદર ચાલતી કાર્યવાહીની માહિતી મેળવી. ત્યારે તેઓ lakhtar પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. lakhtar પોલીસ સ્ટેશનમાં લખતરના પોલીસ કર્મચારીઓ દ્વારા અને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા તેમને વિવિધ માહિતી આપવામાં આવી હતી અને તેમને સાયબર ક્રાઇમ સહિત અભયમ સહિતની જુદી જુદી જે છે માહિતી તે માહિતી આપવામાં આવી હતી. આ માહિતી એકત્ર કરી અને વિદ્યાર્થીનીઓએ પણ ખુશી વ્યક્ત કરી હતી.
મારું નામ બાવળિયા કૃષ્ણાબેન છનાભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને હું હું એવી ઓઝા સ્કૂલમાંથી આવું છું અને આ અમે પોલીસ સ્ટેશનનું પોલીસ સ્ટેશનની રેલવે સ્ટેશનની સરકારી કર્મચારીઓની મુલાકાત લીધી હતી અને આ તેમને અમને સમજાયું અને અમારા શિક્ષકો અને તેમનો ખૂબ ખૂબ આભાર.
બસ.